શાંતિ રાખજો, અવાજ નહીં કરતા. પેલા જે મટેરિયલ આપ્યું તમને તે મટેરિયલ ઓપન કરો. જે લોકો નથી લેતા તે લોકો પાસે આવું જૂનું મટેરિયલ હશે, હા ને? આ એ જ મટેરિયલ છે, લાઈનમાં જ બધા દાખલા છે, પણ ખાલી મેં આ વખતે નવું કરાવ્યું, થોડુંક ચોખ્ખું દેખાય એના માટે. આ ગયા વર્ષનું આવું કાળું કાળું છે, હા ને? ચાલો, બસ પહેલા અહીંયા તમારું નામ લખી લો ફટાફટ, પછી ખોવાય તો મને નહીં કહેતા કે નહીં મળે મારા પર ને એમ તેમ. ઓય, નામ લખો, આપી મૂક ને, એટલા ના હારું પતી જાય કરે તે. લખ્યું બધાએ પોતાનું નામ? ચાલો, પહેલું પાનું ફેરવો પાછળ, પહેલો દાખલો. ને જે લોકો નથી લીધી આજુબાજુ રકમમાં જોવા માટે જોવા પડશે. લે છે ને તમે લોકો? આવી નહીં તાર પાસે? આ પાછળ પાસ કરાવો, જાઓ દે પાછળ. ચાલો, નથી લેતા તે લોકો આજુબાજુ બેહીને અત્યારે જોઈ લેજો, કાલે તમારું જૂનું લઈ આવજો જે છે તમારી પાસે, બરાબર? ચાલો, હવે આમાંથી આપણે દાખલા ગણવાના છે. બસ અવાજ બિલકુલ નહીં જોઈએ હવે, બસ ચૂપ રહો. હવે ધ્યાન રાખજો, ઉપર બધાની નજર, અત્યારે મટીરિયલમાં બી નથી જોવાનું. અને આજે વાર્ષિક હિસાબનો પહેલો દાખલો સ્ટાર્ટ કરીએ, જોઈએ કેવું થાય, પછી બીજો બી આજે જ ગણી દે, બરાબર? હવે વસ્તુ ધ્યાનમાં રાખજો, જેટલું મેં યાદ રાખવા કીધેલું છે તે જ, જો તેટલું યાદ નહીં હશે તો અહીંયા અડકા હે બી નહીં તમારથી. અને સૌથી પહેલા ત્રણ ખાતા બનાવવાના. ત્રણ ખાતાની દર વખતે બોલાવીએ, બે ખાતું અને એક પત્રક. પહેલું ખાતું વેપાર ખાતું, બીજું ખાતું હર્ષ ઉપર નફા નુકસાન ખાતું, ને ત્રીજું પાકો સરવૈયો. ચાલો, તો પહેલો દાખલામાં જો નામ શું આપેલું છે એ લોકોનું? કૃપા, દેખાય? અને તો બોર્ડ પર ઉપર હેડિંગ જે આપવાનું તે બી શીખવાનું છે બધાએ. શ્રી કૃપાનું તારીખ, તારીખ આપેલી હશે તે જો એકત્રીસ ત્રણ પંદર, એકત્રીસ ત્રણ પંદર ના રોજ પૂરા થતા વર્ષનું, પૂરા થતા વર્ષનું વેપાર ખાતું. વચ્ચે વાત કરવાનું બંધ કરજો, નહીં તો વિડીયો વાળા ના ખબર પડે, માર સોડા દે. ચાલો, પહેલા જોઈ લેજો, વ્યક્તિનું નામ શોધવાનું. એ વ્યક્તિનું નામ શ્રી કૃપા, તારીખ શોધો, શ્રી કૃપાનું તારીખ એકત્રીસ ત્રણ પંદર નો રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, અને તેવી જ રીતના સેમ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું. અહીંયા લખીએ શ્રી કૃપાનું તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું. અખિલેશ, ચાલો એ થઈ ગયું. પછી ત્રીજામાં આ બંને ખાતું છે, ખાતું હોય ત્યારે પૂરા થતા વર્ષનું, પણ જ્યારે પત્રક હોય ત્યારે ના રોજનું. પાછું લખીએ શ્રી કૃપાનું તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજનું પાકો સસુ. પૂરા થતા ક્યાં આવી ગયું એમાં?
પૂરા થતા વર્ષના રોજનું એમ લખાવાનું.
નહીં, ખોટું છે, હા ને? નહીં લખાવે. અહીંયા જોઈ લેજો પહેલા, આ પૂરા થતા વર્ષનું, આ પૂરા થતા વર્ષનું, આ રોજનું, બરાબર? ધ્યાન રાખવાનું આટલું. હવે બીજી વસ્તુ, આની અંદર વિગત, રકમ રૂપિયા,
વિગત રકમ રૂપિયા, વિગત રકમ રૂપિયા.
મૂડી દેવા. મિલકત લેણા. આટલું લખે કેટલા માર્ક આપે?
પછી બંને ખાતામાં ઉપર લખવાનું ઉધાર જમા, અહીંયા બી ઉધાર, અહીંયા જમા, પણ પત્રકની અંદર ઉધાર જમા લખવાનું નહીં. આટલો નમૂનો બધાએ કમ્પલસરી બનાવવાનો અને આ એક થી દોઢ માર્ક્સ આના નમૂનાના મળી જાય તમને. ક્લિયર આટલું બધાને? હા ને? હવે સાંભળજો, ઉપર ઓય ઉપર જોવાનું. પહેલું નામ આજે એક જ વખત બતાવો, પછી કાલથી પાછો બતાવવા નહીં મળે આ નમૂનો, ડાયરેક્ટ દાખલા સ્ટાર્ટ કરા, બરાબર? વ્યક્તિનું નામ શોધો, શ્રી કૃપાનું, તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું અને ના રોજનું પાકું સરવૈયું, તેમાં પૂરા થતા વર્ષ આવવા જોઈએ નહીં. બંનેમાં વિગત રકમ વિગત રકમ, ઉધાર જમા ઉધાર જમા અને પત્રકની અંદર મૂડી દેવા રકમ રૂપિયા, મિલકત લેણા રકમ રૂપિયા. આ તમારો નમૂનો, બરાબર? જ્યારે તમે નોટમાં નમૂનો બનાવે ત્યારે ધ્યાન રાખજો, આ પાના પર વેપાર ખાતું, આ પાના પર નફા નુકસાન ખાતું ને પાછળ પાકું સરવૈયું એવું, એટલે એક જ વખત ટર્ન મારીને થઈ જવા જોઈએ તમારું, હા ને? ધ્યાન રાખજો. એમ તો ગમે ત્યાં બનાવો એક જ વખત ટર્ન પડે, પણ વેપાર નફા નુકસાન એક જ પાના પર રહે તો સારું પડે. ચાલો, ક્લિયર આટલું બધાને? જે યાદ રાખવા કીધેલું તે બોર્ડ પર આ વેપાર ખાતું તમને યાદ રાખવા કીધેલું. વેપાર ખાતાની ઉધાર બાજુ સૌથી પહેલા શરૂઆતનો સ્ટોક બોલતા છે, મેં વચ્ચે નહીં બોલતા, પછી ખરીદી બાદ ખરીદ પરત બાદ અન્ય રીતે ગયેલ માલ, આટલું આવી જાય. પછી જેટલા ખર્ચા રહી યાદ તેટલા, મજૂરી, આવક માલ, ગાળા ભાડું, ગોદી ચાર્જ, ડેમરેજ, કસ્ટમ ડ્યુટી, રોયલ્ટી, બરાબર? પછી જે જેટલા બી આવતા છે તે નામ જોઈને ખબર પડી જાજો કે અહીંયા આવતું છે. ક્લિયર આટલું બધાને? એ નામ યાદ રહી ગયા. પછી વેપાર ખાતાની જમા બાજુ સૌથી પહેલા વેચાણ બાદ વેચાણ પરત, ભંગાર માલનું વેચાણ અને આખો સ્ટોક, આટલું તમારું વેપાર ખાતું. નફા નુકસાન ખાતું કોઈએ યાદ રાખવાનું નહીં, બરાબર? આ સિવાયના જેટલા ખર્ચા બચ્યા અથવા નુકસાન બધું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, ખર્ચા અને નુકસાન નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અને નફો અને આવક નફા નુકસાન ખાતાની જમા બાજુ. ક્લિયર આ બંને ખાતા? હને આમાં ટોટલ મારશે, જો ઉધાર બાજુ પૈસા ખૂટ્યા તો કાચો નફો, જમા બાજુ ખૂટ્યા તો કાચી ખોટ. આમાં ટોટલ મારે ઉધાર બાજુ પૈસા ખૂટ્યા તો ચોખ્ખો નફો, આ બાજુ પૈસા ખૂટ્યા તો ચોખ્ખી ખોટ. ક્લિયર આટલું? અને મૂડી દેવા ને મિલકત લેણા એક વખત નજર મારવા જ પડે તમારે, જે નમૂનો છે તેમાં, બરાબર? મૂડી દેવા બાજુ એટલે દાખલો ગણતા ગણતા બી કદાચ આવડી જાય, પણ એક વખત જોઈ લો તો સારું પડે. મૂડી દેવા બાજુ તમામ પ્રકારની મૂડી અને તમામ પ્રકારના દેવા, અનામતો બી બધી અહીંયા જ, અને પેલી બાજુ બધી મિલકત, બસ આટલી જ વસ્તુ આવે, મિલકત અને લેણા બંને. હે ને? સ્ટાર્ટ કરીએ દાખલો. હવે જે તમને હવાલા યાદ રાખવા કીધેલા તે હવાલા યાદ રાખવાના, પણ આ જે મટીરિયલ છે મટીરિયલમાં દાખલા એવી રીતના જ ગોઠવેલા છે, પહેલા ઈઝી પછી લાસ્ટ સુધી હાર્ડ હાર્ડ દાખલા થતા જાય, એટલે પહેલા દાખલામાં હવાલા મૂકેલા નથી. ચાલો નંબર એક દાખલો જો, કૃપાના તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજના કાચા સરવૈયા પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. વાર્ષિક હિસાબો એટલે આજ. ક્લિયર આટલું બધાને? હને એક વખત પાનું પલટાઈ જુઓ, હવાલા નથી ને એમાં? નથી, એટલે બસ એક જ દાખલો છે, પાનું પલટાવે તે જો કામ.
અને ચાલો, આટલો જ તમારો દાખલો છે. હવે વસ્તુ સમજજો, જો તમારા હવાલા વાળો દાખલો હશે, એક્ઝામમાં છ હવાલા વાળો દાખલો પૂછાય કમ્પલસરી, બરાબર? અહીંયા હવાલા, હસવાનું બંધ કરજો. હવાલા હશે ને તો પહેલા હવાલાથી સ્ટાર્ટ કરવાનું, પછી જ ઉપરની એન્ટ્રી આપવાની. તમારા સ્કૂલમાં જે રીતના કરાવ્યું, જે ફાવે તે રીત, ને એવું કોઈ ફિક્સ નહીં મળે. અને આ મેં અહીંયા ટ્યુશન પર પહેલા હવાલાથી સ્ટાર્ટ કરાવ અને પછી આગળ વધારવા, બરાબર? તમને જે ગમે તે પસંદ કરવાની, દાખલો ગણાવવા જોઈએ તમારાથી, બરાબર? ચાલો, તો હવે અહીંયા હવાલા નથી એટલે ડાયરેક્ટ ઉપરથી સ્ટાર્ટ કરીએ. આ બધી એન્ટ્રી ખાલી ખાતામાં કાં આવે ને તે વર્ગીકરણ કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું, બરાબર? પહેલું જો શરૂઆતનો સ્ટોક, શરૂઆતનો સ્ટોક ક્યાં આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. તમને યાદ રાખવાનું કીધેલું તે સૌથી પહેલી લીટીમાં શરૂઆતનો સ્ટોક કેટલા રૂપિયા? સાઠ હજાર. દેખાય? ચાલો, હવે પહેલો દાખલો છે એટલે બધું નામ વ્યવસ્થિત લખું. શરૂઆતનો સ્ટોક પડતું છે ખબર બધાને? અને એક હજુ વસ્તુ કહેવાનું રહી ગયું તે જોજો અહીંયા, આમાં જે બધું ઉધાર બાકીમાં હશે તે આ બંને ખાતામાં ઉધાર બાજુ જ આવશે, અને એટલે આમાં બી ઉધાર બાજુ ને આમાં બી ઉધાર બાજુ. પાછું સમજ પડે અહીંયા, આમાં જે ઉધાર બાજુ હશે તે બધું તે જ આ બંને ખાતામાં કઈ બાજુ આવશે? ઉધાર બાજુ. પણ જ્યારે પાકા સર્વેમાં જશે ત્યારે જશે મિલકત લેણા બાજુ. ક્લિયર આટલું બધાને? જો અહીંયા ઉધાર બાકીમાં બંને ખાતામાં ઉધાર બાજુ, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, જમા બાકી નહીં મળે અને એ ઉધાર બાકી લખાય ત્યાં, બરાબર? ધ્યાન રાખજો. એટલે અહીંયા મિલકત લેણા બાજુ. ક્લિયર આટલું બધાને? અને જે આમાં જમા બાજુ તે બંને ખાતામાં જમા બાજુ અને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. ક્લિયર યાદ રહી જશે આટલું બધાને? એટલે કોઈ વખત રકમ નહીં ખબર પડે તો આવી રીતના મૂકી આવવાનું. ચાલો, શરૂઆતનો સ્ટોક સાઠ હજાર પૈતો. હવે એની નીચે જો મૂડી અને ઉપાડ. હવે અહીંયા સમજજો, જો તમે પાકો સર્વે જોયું હોય તો મૂડી દેવા બાજુ સૌથી પહેલા લખાય મૂડી, બરાબર? એમાં પ્લસ થાય મૂડી પર વ્યાજ, એમાંથી માઇનસ થાય ઉપાડ, એમાંથી માઇનસ થાય ઉપાડ પર વ્યાજ, અને લાસ્ટમાં આવે ચોખ્ખો નફો કે નુકસાન. આ તમારે જરીક જોવા પડે, પણ દાખલો ગણતા ગણતા બી આવડી જાય બધાને, હે ને? પહેલા અહીંયા મૂડી, તમારે એમ દાખલામાં એકવાર નજરમાં જ લેવું, મૂડી પર વ્યાજ દેખાય કોઈ જગ્યા? નથી દેખાતું, નહીં દેખાય ને? ચાલો, એટલે આ મૂડી જે કેટલા રૂપિયા મૂડી કહેવાશે એ મને કોઈ કહી શકે?
બે લાખ.
બે લાખ. ખબર પડે કેવી રીતના નક્કી કર્યું? જમા બાજુવાળી રકમ, જમા બાજુવાળી રકમ અહીંયા લખાય એટલે આ બે લાખ, એમાંથી માઇનસ કરવાનું ઉપાડ. તો જોજો અહીંયા ઉપર આ જે તમે મૂડી દેવા બાજુ લખે, અરે ઇરફાન, મૂડી દેવા બાજુ લખે તે કઈ બાજુની રકમ લખે? જમા બાજુની. અને જો માઇનસ કરે તો ઉધાર બાજુ વાળી જ માઇનસ થાય. ક્લિયર થાય આટલી વસ્તુ? હા ને? એટલે ઉધાર બાજુ કેટલા રૂપિયા છે? બાર હજાર રૂપિયા. પણ બે માંથી એક નક્કી થઈ જાય તો બીજી ઉપાડ છે એટલું તો ખબર પડી જ જવાનું ને તમને. ક્લિયર આટલી વસ્તુ બધાને? એટલે જમા બાજુ વાળું મૂડી લખ્યું બે લાખ, એમાંથી ઉપાડ માઇનસ કરો બાર હજાર, કેટલા આવે? એક લાખ અઠ્યાસી હજાર. આટલું ક્લિયર બધાને? હા ને? પૈસા જોજો મેં અંદર લખ્યા છે, કેમ હજુ ચોખ્ખો નફો કે નુકસાન આવશે તે ત્યાં લઈ જશું. ક્લિયર છે આટલું બધાને? જો બહુ બેઝિક દાખલો છે પણ આની આવડે તો પૂરું થઈ જાય તમારું. આગળ વધીએ. મૂડી ઉપાડ થઈ ગયું, પછી મકાન. મકાન એટલે મિલકત. મિલકત હોય તો ક્યાં જાય? મિલકત લેણા બાજુ. એટલે અહીંયા લખીએ મકાન. કેટલા રૂપિયાનું છે મકાન? એક લાખ. જોજો રકમ બહાર લખી છે મેં. પછી યંત્રો. યંત્રો બી શું કહેવાય? મિલકત. મિલકત હોય તો ક્યાં લખાય? મિલકત લેણા બાજુ. એટલે અહીંયા લખીએ યંત્રો. કેટલા રૂપિયા? પચાસ હજાર. પછી જોજો ફર્નિચર અને ફિટિંગ્સ, એ બી શું કહેવાય?
મિલકત. ખબર પડે ને મિલકત, તો તે મિલકત બધી ક્યાં લખાય? મિલકત લેણામાં. એટલે અહીંયા લખીએ ફર્નિચર ને ફિટિંગ્સ, કેટલા રૂપિયા? દસ હજાર. હરકું લખું કે ફર્નિચર ને ફિટિંગ્સ. પછી જો ખરીદી અને વેચાણ. ચાલો હવે અહીંયા જો ખરીદી ને વેચાણ તમને નમૂનો યાદ રાખવા કીધેલું. વેપાર ખાતાની ઉધાર બાજુ શું આવે પહેલા? ખરીદી. અને વેપાર ખાતાની જમા બાજુ શું આવે? વેચાણ. તો એક બે નીચે નજર મારવાની, ખરીદ પરત વેચાણ પરત દેખાય, આ દેખાઈ ગયું બીજા ત્રીજા નંબર પર જ દેખાઈ જાય. આ વસ્તુ ધ્યાન રાખીને જ વધવા પડે. પહેલા જો ખરીદી ને વેચાણના પૈસા સાથે આપ્યા છે, તો ખરીદી કઈ? ઉધારવાળી ખરીદી, કેટલા રૂપિયા? એક લાખ પંદર હજાર. અને વેચાણ કયું? જમા બાજુ વાળું, ત્રણ લાખ સોળ હજાર. ક્લિયર આટલું બધાને? અને યાદ હોય તો ખરીદીમાંથી શું માઇનસ થાય? ખરીદ પરત. અને વેચાણમાંથી શું માઇનસ થાય? વેચાણ પરત. ક્લિયર આટલું બધાને? પૈસા આવે ત્યારે લખીએ, પણ આપેલું છે એટલે લખી દીધું. ગુઈશું બધાને? આગળ વધો. મજૂરી. મજૂરી એટલે કયો ખર્ચો? વેપાર ખાતામાં આવતો ખર્ચો. પડે ખબર? મજૂરી યાદ છે બધાને? એટલે અહીંયા લખીએ થોડીક જગ્યા છોડીને મજૂરી. કેટલા રૂપિયા મજૂરી? પંદરસો. જોજો વેપાર ખાતાના ખર્ચા મોડે નહીં હોય તો વાંધો નહીં, પણ નામ જોઈને ખબર પડવા જોઈએ અહીંયા જ આવતું છે. ક્લિયર? આ મજૂરી થઈ ગયું. પછી આવક માલ ગાળા ભાડું બી વેપાર ખાતાની ઉધાર બાજુ, એ ખરીદીને લગતા ખર્ચા કહેવાય. આવક માલ ગાળા ભાડું કેટલા રૂપિયા? ત્રણ હજાર. ચાલો એના પછી ખરીદ પરત આવી ગયું. ખરીદ પરત એટલે અહીંયા બાદ કરીએ કેટલા રૂપિયા? ચૌદ હજાર. બાદ કરીને કેટલા આવવાના? એક લાખ ને એક હજાર આવશે, બરાબર? ચાલો પછી એના નીચે વેચાણ પરત કેટલા રૂપિયા? દસ હજાર. બાદ કરીને કેટલા આવવાના? ત્રણ લાખ છ હજાર. ક્લિયર બધાને આટલું? હને ખરીદીમાંથી ખરીદ પરત બાદ ને વેચાણમાંથી વેચાણ પરત બાદ. આગળ વધો. આપેલ વટાવ. હવે વેપાર ખાતામાં આવું કઈ વાંચેલું તમે? આપેલ વટાવ નહીં વાંચેલું તો કાનું હશે? નફા નુકસાન. ક્લિયર થાય આટલું? હવે આપેલ વટાવ કઈ બાજુ છે? જેવું ઉધાર બાજુ છે, તો આમાં કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. એટલે અહીંયા એક લીટી છોડીને આપેલ વટાવ કેટલા રૂપિયા? આપેલ વટાવ આઠ હજાર. હવે બીજી રીતના સમજીએ, આ તો ખાલી ગોખાઈ મૂક્યું તમને. આપેલ વટાવ, તમે વટાવ આપે તો તમારા ધંધા માટે કહેવાય નુકસાન. નુકસાન હોય તો નફા નુકસાનની ઉધાર બાજુ, નફો હોય તો જમા બાજુ. નહીં ખબર પડે તો આવી બાકીથી બી ખબર પડી જાય, જેને નહીં આવડે ફાવે તેવું, બરાબર? આપેલ વટાવ પછી મળેલ વટાવ કઈ બાજુ છે તે જો, જમા બાજુ. કઈ બાજુ લખવાનું? જમા બાજુ. એક લીટી છોડીને મળેલ વટાવ કેટલા રૂપિયા? ત્રણ હજાર. ચાલો અહીંયા એક લીટી છોડાવી છે, મગજમાં રાખજો. કેમ? કેમ કે અહીંયાથી ચોખ્ખો કાચો નફો ને લઈ જવાનો ત્યાં એટલે. ચાલો એના પછી પગાર આવેલું. પગાર આમાં વેપાર ખાતામાં આવેલું? એમ લાપુ લાફો એક નહીં આવેલું. અને તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પગાર કેટલા રૂપિયા? અડતાલીસ હજાર. પગાર ધંધા માટે ખર્ચ, ખર્ચ તરીકે અહીંયા ઉધાર બાજુ લખ્યું, અથવા તો અહીંયા ઉધાર બાજુ રકમ છે એટલે અહીંયા લખ્યું. ક્લિયર? પછી જાહેરાત ખર્ચ આવેલું આમાં? નહીં આવેલું, એટલે અહીંયા લખીએ નફા નુકસાનમાં જાહેરાત ખર્ચ કેટલા રૂપિયા? ચાર હજાર. ભાડું અને વેરા આવેલું આમાં? નહીં આવેલું, તો નફા નુકસાનમાં અહીંયા લખીએ ભાડું અને વેરા.
કેટલા? પંદરસો. હવે એક વસ્તુ સાંભળો, આમાં જ આવશે એવું જરૂરી, પેલામાં બી તો જાય, પણ પેલામાં ક્યારે જાય? મૂડી હોય અને મિલકત હોય ત્યારે. હા ને, એટલું તો ખબર પડે ને, મૂડી મિલકત ખર્ચા આવક, એ ધ્યાનમાં રાખવાનું છે. પછી મળેલ વ્યાજ શું કહેવાય? એ મળેલ વ્યાજ આવક. આવક હોય તો નફા નુકસાન ખાતાની જમા બાજુ, નહીં ખબર પડે તો જમા બાજુ પૈસા આપેલા છે, જોઈ લેવાનું. કેટલા રૂપિયા? એક હજાર. પછી સ્ટેશનરી અને છપામણી, એ બી શું કહેવાય તમારા ધંધા માટે? ખર્ચ. જોજો, સ્ટેશનરી છપામણી ખર્ચ કહેવાય, પણ સ્ટેશનરીનો સ્ટોક એમ કે તો મિલકત કહેવાય. સ્ટેશનરીનો સ્ટોક એમ કે તો મિલકત, સ્ટેશનરી છપામણી એટલે ખર્ચ. એટલે અહીંયા લખીએ સ્ટેશનરી ને છપામણી, કેટલા રૂપિયા? બે હજાર. પછી હાથ પર રોકડ. હવે આ સમજો, હાથ પર રોકડ, રોકડ વેરી ગુડ મિલકત, રોકડ સિલ્લક બેંક સિલ્લક બંને શું કહેવાશે? મિલકત. એટલે કઈ બાજુ લખવાનું? મિલકત લેણા બાજુ. એટલે અહીંયા લખીએ હાથ પર, થોડીક જગ્યા નીચે, હાથ પર રોકડ, કેટલા રૂપિયા? દસ હજાર. ચાલો, પડી છે આ બધાને ખબર? હવે હા, તે બધું કેમ કારણ થોડુંક પહેલા એક એન્ટ્રી મારતા એક, પછી બધું કારણ કેમ તમને શું કહેતો તમે? હાથ પર રોકડ, બોર્ડ પર, હાથ પર તમારા પૈસા હોય તો ખર્ચો છે એવું તો નહીં મળે.
તાલીમ સર, તાલીમ.
એટલા મારા ને તાલીમ જાનથી ડાયરેક્ટ. હા હે, હવે વસ્તુ સમજો, હાથ પર રોકડ હોય તમારા તો એ તમારા ધંધા માટે ખર્ચો નથી. હાથ પર પૈસા પડેલા છે તો એ ખર્ચો કહેવાય નહીં કહેવાય, બરાબર? તો ઉધાર બાજુ પૈસા આપેલા છે એટલે ક્યાં લખાય? મિલકત લેણા બાજુ. એટલે મેં તમને એમ કેમ આ મિલકત લેણા વાળાનું મૂડી દેવા વાળું એક વખત ખાલી નજર મારી મૂકજો એટલે થઈ જાય બધું, બરાબર? બેગ મૂકી રાખો ને ત્યાં હું તકલીફ નડ્યા કરે. ચાલો બસ, એના નીચે બેંક સિલ્લક, બેંક સિલ્લક બી શું કહેવાશે? મિલકત. એટલે અહીંયા લખીએ બેંક સિલ્લક, કેટલા રૂપિયા? એસી હજાર. પછી લેણી હુંડી. હવે સમજો, લેણી હુંડી લેણું કે દેવું? લેણી હુંડી લેણું, લેણું હોય તો કઈ બાજુ? મિલકત લેણા બાજુ. એટલે અહીંયા લખીએ લેણી હુંડી, કેટલા રૂપિયા લેણી હુંડી? પાંચ હજાર. પછી દેવી હુંડી, દેવી હુંડી એટલે દેવું, દેવું હોય તો મૂડી દેવા બાજુ. અહીંયા લખીએ દેવી હુંડી, કેટલા રૂપિયા? છ હજાર. ચાલો અહીંયા વસ્તુ સમજો, લેણી હુંડી દેવી હુંડી પાકા સર્વેમાં આવે, નહીં ખબર પડે તો પૈસા જો. લેણી હુંડીના કઈ બાજુ છે? ઉધાર બાજુ. ઉધાર બાજુ તો કઈ બાજુ જાય? મિલકત લેણા બાજુ. અને દેવી હુંડીના કઈ બાજુ છે? જમા બાજુ. જમા બાજુ ના હોય તો કઈ બાજુ આવે? મૂડી દેવા બાજુ. ક્લિયર આટલું બધાને? ગમે તેમ લખવાનું ખાલી. પછી દેવાદારો અને લેણદારો, દેવાદાર લેણદાર બી આવશે મૂડી દેવા મિલકત લેણામાં જ. તો દેવાદારના પૈસા કઈ બાજુ તે જો? ઉધાર બાજુ. તો ક્યાં લખું? જમા બાજુ. એમ કે જો શાબાશ, મિલકત લેણા બાજુ કહેવાય. દેવાદારો એસી હજાર, દેવાદારો એસી હજાર અને લેણદારો સાઠ હજાર. લેણદારો આ બાજુ. શાંતિ રાખજે અખિલેશ. આ તમારો દાખલો પૂરો. ક્લિયર આટલું બધાને? હજુ આમાં હવાલા નહીં મળે એટલે એકદમ ઈઝી લાગ્યું છે, પણ એવી રીતના જ લેવા પડશે. છે કઈ આમાં અડવિતરું જેવું? જેટલું કેમ તેટલું મોડે કરો, સો ટકા પૂરેપૂરા માર્ક્સ આવી જાય બારમાંથી બાર. હા ને? ચાલો, કેટલો ટાઈમ થયો?
કેટલો ટાઈમ? ટાઈમ ટાઈમ પંદર મિનિટ. હા ને, હજુ હવાલ આવી જાય એટલે પાંચ સાત મિનિટ હજુ વધારે મૂકો, એટલા ટાઈમમાં તમારો દાખલો થઈ જાય વીસ થી પચીસ મિનિટમાં, પણ આવડતો હોય તો. હા ને, ચાલો હવે અહીંયા જોજો, બોર્ડ પર ટોટલ મારવાનું છે. ટોટલ મારતા પહેલા પાછું એક વખત જોઈ લો. આ બધી વસ્તુ તમારે યાદ રાખવાની. કઈ? વેપાર ખાતાની. વેપાર ખાતામાં જે નહીં આવશે તે બધું શેમાં જશે? નફા નુકસાન ખાતામાં. આકાશ વિડીયો હલે બહુ મારા. હા ને, પછી પાકું સરવૈયું વાળું એક વખત ખાલી નજર મારજો. તે છતાં મેં તમને કીધું છે આપણે દરરોજ દરરોજ જોશું તો આવડી જાય. હવે તમે પૂછ્યું પેલું લાઈન વાળું, હા ને, હવે તમારે છે ને પાકા સરવૈયામાં જે કંપનીના વાર્ષિક હિસાબ આવે ને તેમાં બધો નમૂનો લાઈનમાં જોઈએ. લાઈનમાં એટલે પહેલા દ્રશ્ય મિલકત, પછી અદ્રશ્ય મિલકત, પછી તમારી બિનચાલુ રોકાણો, આવી રીતના બધું લાઈનમાં આવે. તે લાઈનમાં તમારે યાદ નથી રાખવાનું. હા ને, તોડી લાખા અખિલેશ ફોન તારો. આખો સ્ટોક રહી ગયો છે આપેલો? હા, નીચે જો એકદમ લાસ્ટમાં પેલો હવાલો આપેલો છે, હવાલો તો જોયો જ નહીં. તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજ સ્ટોકની મૂળ કિંમત દસ હજાર હતી, જ્યારે તેની બજાર કિંમત બાર હજાર હતી. ચાલો અહીંયા સમજો, એકત્રીસ ત્રણ પંદર, એકત્રીસ ત્રણ પંદર એટલે વર્ષ પૂરું થાય અને એક ચાર પંદર એટલે વર્ષ સ્ટાર્ટ થાય. આકાશ, બરાબર? આજે તમારા વાલીને ફોન કરું મેં, પર પતાવું તમારું. ચાલો, એકત્રીસ ત્રણ પંદર એટલે આખો સ્ટોક. હવે હવાલામાં આપેલો હોય તો કેટલી એન્ટ્રી આપવાની તમારે? બે એન્ટ્રી. આખા સ્ટોકની બે એન્ટ્રી. સૌથી પહેલા વેપાર ખાતાની જમા બાજુ, એટલે અહીંયા લખીએ આખો સ્ટોક કેટલા રૂપિયા છે? બે પૈસા છે, દસ હજાર ને બાર હજાર. આખા સ્ટોક માટે એક કાયદો યાદ રાખો, બજાર કિંમત ને મૂળ કિંમત કે ચોપડી કિંમત પૈકી જે ઓછી હોય તે દર્શાવવાની. કેટલા દર્શાવવાના? દસ હજાર. અહીંયા લખીએ દસ હજાર. આ પહેલી એન્ટ્રી અને બીજી એન્ટ્રી આપવાની મિલકત લેણામાં આખર સ્ટોક કેટલા રૂપિયા? દસ હજાર. અત્યારે જ કીધું, બે માંથી જે ઓછી હોય તે જ બતાવવાની. ઓય અહીંયા જો નહીં, અહીંયા બે માંથી જે ઓછી હશે તે જ બતાવવાની. ધ્યાન રાખજો, એનો કારણ એવું છે કે રૂઢિચુસ્તતાનો એક કાયદો છે તમારા ધંધાનો, સાંભળજો. જો તમારા ધંધામાં ભવિષ્યમાં કોઈ આવક થવાની હોય તો તે તમે નહીં નોંધે, પણ જો ભવિષ્યનો કોઈ ખર્ચો થવાનો હોય તો તે તમે નોંધી દે. એના કારણે આ લખાય. જેમ કે મેં તમને એમ કેમ, જો તમને કાલે પાંચ હજાર રૂપિયા મળી શકે, શાંતિ રાખજે આકાશ, કાલે જો તમને પાંચ હજાર રૂપિયા મળી શકે એવી શક્યતા હોય તો શું તમે આજે ખર્ચો કરી દે ઉધાર લઈને? કોઈ પાસે નહીં કરે. આટલી તો બુદ્ધિ ચાલે. પણ જો તમને ખબર પડી કે આવતીકાલે કદાચ હજાર રૂપિયાની મને જરૂર પડી શકે તો તમે આજથી જ એની જોગવાઈ કરી રાખે, એટલે કે પૈસા ગમે ત્યાંથી અરેન્જ કરી રાખે. ક્લિયર આટલી વસ્તુ? આને કહેવાય રૂઢિચુસ્તતાનો ખ્યાલ. તો અહીંયા તમારા પાસે બે રકમ છે, દસ હજાર અને બાર હજાર. આ સ્ટોક તમારી મિલકત કહેવાય. જો મિલકત મેં બે હજાર બાર હજાર બતાવું તો બે હજાર વધારે બતાવતો છે, વધારે બતાવવા તો કદાચ ઓછી નીકળી દીધો, હા ને, વસ્તુ ખબર પડે? વધારે બતાવો તો કદાચ ભવિષ્યમાં ઓછી બી થઈ શકે, એટલે હંમેશા ઓછી જ રકમ બતાવાય. એ રૂઢિચુસ્તતાના ખ્યાલ પ્રમાણે. એને શાણપણનો ખ્યાલ ને ડાપણનો ખ્યાલ બી ગઈ, હા ને. ચાલો, ક્લિયર થયું આજનું આટલું બધાને? હવે ટોટલ મારતા જોઈ લેજો. સૌથી પહેલા અહીંયા જમા બાજુનું ટોટલ મારો ત્રણ લાખ સોળ હજાર દેખાય, તેટલા જ પૈસા અહીંયા લખવાના. અખિલેશ ઉપર, બરાબર? એમાંથી આ બધી રકમ બાદ કરો.
उधर बाजू में वो मैं कैलसी का क्या वो
હા, આ એક લાખ
એક લાખ પચાસ હજાર.
ચાલો બોર્ડ પર આ જે પૈસા આવે ત્યાં અહીંયા બતાવવાનું ક્વેશ્ચન માર્ક. આને શું કહેવાશે? કાચો નફો. આ કાચો નફો લઈ ક્યાં જવાનો તમારે? નફા નુકસાન ખાતે. જોજો અહીંયા ક્વેશ્ચન માર્ક, કેમ કે આપણે બાદ કરીને પૈસા લાલા છે એટલે, અને એ નહીં કરે તો બી ચાલે, પણ તો બી તમારે કરવાનું. ક્લિયર આટલું? ઉધાર બાજુ ખૂટે તેને કહેવાય કાચો નફો. બોર્ડ પર ઉધાર બાજુ ખૂટ્યું લઈ ક્યાં જવાનું? જમા બાજુ. અહીંયા લખીએ કાચો નફો એક લાખ પચાસ હજાર પાંચસો. હવે આનું ટોટલ કરો, એક ચોપન પાંચસો, બરાબર? માઇનસ કરો
એકાણું હજાર.
એકાણું હજાર.
સર, ટોટલ નહીં મારે તો સર કેટલા માર્ક આવે છે?
ટોટલ મારવાનું જ નહીં, આ કહેવાનું જ નહીં.
સર, નહીં મારે તો કેટલા માર્ક આવે?
કેટલા આવ્યા? એકાણું હજાર આવ્યા. ચાલો, આમાં જે ખૂટે તે ઉધાર બાજુ ચોખ્ખો નફો, જમા બાજુ ચોખ્ખી ખોટ. આ જે પૈસા છે તે મૂડી ખાતે લઈ જવાના, બરાબર? જોજો, નફો આવે તો આમાં કરવાનું પ્લસ અને નુકસાન આવે તો એમાંથી કરવાનું માઇનસ. અહીંયા પ્લસ કરીએ ચોખ્ખો નફો એકાણું હજાર, પ્લસ કરો
બે લાખ ઓગણએંસી હજાર.
બે લાખ
ઓગણએંસી હજાર.
Seventy nine.
Seventy nine. Sir, એક વાર
ચાલો ટોટલ મારો, આનું આખું ટોટલ મારો ને એકાદ જણ પેલી બાજુ મારો. સાઠ છાસઠ છાસઠ ત્રણ પિસ્તાલીસ
યસ.
આવે
હા, ત્રણ પિસ્તાલીસ.
આવીએ ત્રણ લાખ પિસ્તાલીસ હજાર. પેલી બાજુનું ટોટલ કરો, એ બી ત્રણ પિસ્તાલીસ થવા જોઈએ. જો બંને બાજુનું ટોટલ સરખું આવ્યું તો તમારો આખો દાખલો સાચો. ક્લિયર આટલું બધાને? હા ને? બસ આ જ છે તમારા વાર્ષિક હિસાબ. હવે ખાલી તમારે હવાલા નક્કી કરવાના છે, જે જે એન્ટ્રી આવે તે ક્યાં આવે તે તમારે યાદ રાખવાનું છે, બરાબર?
નહીં કરે તો કેટલા માર્ક આવે?
નહીં કહેવાનું ને.
કેવું નહીં સર.